એ પ્રભુ મારી સભાવાળું પાવળિયો ભૂ ભક્તો સભાના બેહનારો મજા. અત્યારે આ વેળાએ સભાએ મારા દેવના મેમનો ખમા કુશું ભાઈ નીતિનભાઈ ગોમે ગોમના મારા અત્યારે આ સરકાર એવું નોમ છે ને અત્યારે દેવી શક્તિ સભાવાળો હાજર છે તે વાના મેમનું એટલે મારા દેવના મુખા મેમનું સભાના મેમનું દરબારો ઠાકોરો દરબારીઓ મારી નાતના રાવળ દેવું. આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની હું કાળુ રાવળની બત્રીસીની મેલડી ખમાકું છું. તે તારે વેળાએ સભાએ વાય કે ખમા કેવા ઈ શુદ્ધ આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પરિણામ રહ્યો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું હવનું ભગવાન પૂરું પાડશે.
તે આ ગ્રુપનો મજા રૂપિયા તો વસ્તી ઘણાય કમાણી છે ને ઘણું કર્યું છે, પણ સભાવાળું આવો મોઢો કોક જ બોધી કે છે મારા દેવનો. તમારા પરસેવાના હોય તો જ મારો મોઢો બંધાય, નકર અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નારિયેળ ન કરી ગઈ સભાના મેમનું. પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિનભાઈ. નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં, પણ મારા દેવની ખમા હોય. રૂપિયો કમાવા જવાય, હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવની ખમા કહેવાય. રૂપિયો કમાવા જો આઠું ના કમાઈ ના હોય સભાવાળો મારો દેવનો કવા કહેવાય. તે આ હોય તો ખમા છે, એનાથી હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે જ. પણ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય, હાથ ભૂલમાં જોડ્યા હોય ને એની ખમા ના કરાવો તો મારું ઉગતા ભોળની માતા મેલડીનું વેણ છે તારે. પછી નીતિનભાઈ,
ખમા.
નીતિન કોલોડા, નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ.
હા માં, ખરું.
ના પણ મને બે નું આવડે છે ને ભાઈ.
હા.
ભરતસિંહ મજા. અમુક હોય એવું કંઈક વાયા વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા.
હા.
આ ભરતસિંહ નો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો હતો, વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જા, પણ બાર સાડા બાર ના સમય મારો ભૂઈ પોક્ષે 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 વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રોમાના મેમનું મજા. ગોમે ગોમાના ભૂ ભક્તો દરેક ને મારા મેલડીના ભગવાન મારી ગાય કુંવાસી બેન દીકરી મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમા કીશું.
એ સમાધાને.
આ સેંધી હવાઈ વેળા આવશે.
મેલડી મારી આવતી વેળાની મેલડી તારા અંબર વાગ્યા રે.
સંજય ઢોલી મજા, આ સાઉન્ડ, આ રિધમે, આ લાઈવ મજા.
હા, એના મજા. સંજય રંગ રાખે.
સ્વભાવવાળું આ ઘેર તો ખમાસ હવાઈ ભગવાન રાખશે જ. જેમ કે અમના વિચાર હારા છે, જેનો વિચાર હારો હોય ને સ્વભાવ અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વિડીયો બનીનો છે, પણ એનો એક વિડીયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન હારે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે. સ્વભાવવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું.
હા, ખરી વાત.
પછી આ કોને વભળું ના કોને ગાડી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના થોડીક મળદની માતા છું, એટલે હાથ વાજે ખાઈને હોઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે, એ સ્વભાવ એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમાં હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી, તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું, હું તમારી માતા નો કહેવરો.
પાકે પાકે.
આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ પૂછું, અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જોવો છો, પણ જીન દાડો છે ભવળો વેળા લૂંટી ગયેલી હોય, કોઈ ઘરમાં ખાવા દોડો ન હોય, નીંદ દાડો ખમાકું નીંદ દાડો રચાવું હું માતા કહેવરો સ્વભાવવાળું.
હા,
તો ઈન દાડો હાથ ચાલ્યો છે તાર જેવી વેળા છે તો આ મઢનું દેરું જોણો, અને જેટલા લાયા એ હજુ આ માતા જોડો, જેટલા લઈ જવાના ઈ એનો દીવાનો ભગવાન જોડો. એ મારો કોઈ વધારે કહેવું નહીં. મજા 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 આ વેળા છે ભાઈ. દરેક નો મારી ભગતની માતાના રામ ખમા કીધું. આ અવસર આવો હોનારો હવાય દાડો પૂછ્યો, તેલ ફૂલની વેળા બનશો. તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવ શંકરની સાક્ષી લખાઈ જાય, આવું મારા મેલડીના રામ બોલું છું. જો ભાઈ ભાઈ અતુલસિંહ મજા દરેક નો મારી
માની વળતી વેળાની મારી ઝાપડી તારા અંબર વાગે રે. અમા ઝાપડી ઝાપડી એ ઝાપડી માની તમે મારી આવો, એ મારી તારા અંબર વાગ્યા રે.
કોઈ એવું કહેતું હોય દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને તમારા ગરીબ હોમી ઓગળી કરો એટલે એનો તો એડો એવું ને, પણ એનો બંગલો હિલોણે ના ચડાઈ ગયો, મારું કલા રાખીની માતાનું વેણ છે ભાઈ. દુનિયા ગો હોમી હેડો મનુષ્ય હોમી હેડવાની હેલ છે. કોઈ એવું કે ન બનાવી ના બનાવું તો મુન્ના રાવણની મુન્ના ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોલી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો છે, ભાવાળો કલર છે. નીતિન ભાઈ, તમારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય, શમશાનનો નો લગાડી દો, મારું નામ.